लिखा किस्मत में परदेश, तो वतन को क्या याद करना, जहां नहीं कोई अपना, तो फरियाद क्या करना। लिखा किस्मत में परदेश, तो વતન કો ક્યા યાદ કરના, જહાં નહીં કોઈ અપના, તો ફરિયાદ ક્યા કરના. વતન, વતન એટલે માણસના જીવનમાં એના હૃદયની અંદર, એના દિલની અંદર એક આગવો પ્રેમ ધરાવતું એક સ્થળ એટલે પોતાનું વતન. વતન જ્યાં પોતાની પેઢી, પોતાના પૂર્વજો એક જ સ્થળે સાહેબ રહ્યા હોય અને જ્યાં માએ પોતાને આપણને હાલા ગઈ સુવડાવ્યા હોય, બાપે આપણને લાડ લડાવ્યા હોય, જ્યાં ભેરુઓ જોડે આપણે નાની અમથી નાનકડા ગામડાની અંદર એવી રમતો રમી અને આપણા ભેરુઓ જોડે મોટા થયા હોય અને પ્રેમ અને પ્રેમ, બસ બીજું કંઈ વાત નહીં, એવું સ્થળ એટલે પોતાનું વતન. પણ અત્યારે સમય પ્રમાણે સમય એટલો બદલાઈ ગયો છે કે માણસને પોતાનું વતન છોડીને આજીવિકા રળવા, એક આર્થિક વ્યવસ્થા જાળવવા, પોતાનું પરિવારનું ભરણ પોષણ કરવા માટે પોતાના વતન, પોતાના ગામથી સાહેબ 200 200 500 કિલોમીટર દૂર જવું પડે છે. અને એ દૂર ગયા પછી એ ત્યાંની એવી માયાજાળમાં, શહેરીકરણની માયાજાળમાં એટલો બધો ફસાઈ જાય છે, તો એ માયાજાળમાંથી મુક્ત થઈ શરૂઆતમાં જ્યારે ગામડામાંથી શહેરમાં જાય કમાવા, ત્યારે એ માયાજાળમાંથી મુક્ત થઈ 6 મહિને પોતાના વતનની મુલાકાત લે છે. ધીમે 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 માયામાં એટલો ત્યાં અચવાઈ જાય છે, પછી 1 વર્ષ થાય, 2 વર્ષ થાય, પછી ધીમે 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 એમ કહેવાય કે માણસ પોતાના વતનથી દૂર થતો જાય છે. પણ યાદ રાખો કે માણસને પોતાનું વતન ક્યારે યાદ આવે છે? કે જ્યારે આ માયાજાળ છે શહેરીકરણની, શહેરીકરણની જે માયાજાળ છે એમાંથી કંઈક વેદના ઊભી થાય, એમાંથી કંઈ વિપત્તિ પડે, એમાંથી કંઈક દુઃખ ઊભું થાય, એમાંથી કંઈક પીડા ઊભી થાય, ત્યારે માણસને પોતાનું એમ કહેવાય છે કે વતન યાદ આવે, યાદ આવે ને યાદ આવે જ છે.
પણ ઘણાય માણસોનું એવું જીવન બની ગયું હોય છે કે એને પોતાના જે વતન યાદ આવે છે ખરું, પણ ઘણી એવી કટોકટી પરિસ્થિતિ સર્જાય છે કે એના વતનમાં જવાથી કંઈ ફાયદો નથી. કારણ કે એવા માણસોના જીવનમાં, ઘણા માણસોને એવા જીવનમાં દુઃખ પડ્યા છે કે વતનમાં જવું પણ ત્યાં પોતાનું કોઈ છે જ નહીં, તો કેવી રીતે જવું? એટલે પછી આ પંક્તિ કીધી છે કે લિખા કિસ્મત મેં પરદેશ તો વતન કો ક્યા યાદ કરના, જહાં નહીં કોઈ અપના તો ફરિયાદ ક્યા કરના. સાહેબ, માણસના જીવનમાં વતન તો આગવું સ્થાન ધરાવે છે, પણ ઘણા માણસોના જીવનમાં આ પંક્તિ પ્રમાણે એવું લાગુ પડે છે. પણ માણસના જીવનમાં વતન આજીવન સુધી, જ્યાં એનો છેલ્લો શ્વાસ હોય ત્યાં સુધી વતન માટેનો જે પ્રેમ છે એ રહે રહે ને રહે છે. જય દ્વારકાધીશ.